પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મુસ્લિમ ભાઈઓ દ્વારા હજરત મોહમ્મદ પયગંબર સલ્લાહુ અલય વસલ્લમના 1500 વર્ષના જન્મદિવસ ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આજના દિવસે હજરત મોહમ્મદ પૈગંબરના ઉમ્મતીઓ દ્વારા તેમના જન્મદિવસની ખુશી શેરી મહોલ્લા સજાવી જુલુસ કાઢી ઉજવવામાં આવી હતી. આ જુલુસ શહેરના મુખ્ય માર્ગો પર ફર્યું હતું અને ઠેર ઠેર શરબત, ઠંડા પીણા, ચોકલેટ, ડ્રાયફ્રૂટ્સ, અલગ અલગ નાસ્તાઓ સહિતની પ્રસાદી વિતરણ કરવામાં આવી હતી. રાધનપુર ખાતે રાધનપુર મુસ્લિમ ભાઈઓ દ્વારા હજરત મોહમ્મદ પયગંબર સલ્લાહુ અલય વસલ્લમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજના દિવસે હજરત મોહમ્મદ પૈગંબરના ઉમ્મતીઓ દ્વારા તેમના જન્મદિવસની ખુશી શેરી મહોલ્લા સજાવીને કરવામાં આવી હતી. આ જુલુસ શહેરના મુખ્ય માર્ગો પર ફર્યું. ઠેર ઠેર શરબત, ઠંડા પીણાની પ્રસાદી વિતરણ કરવામાં આવી હતી. રાધનપુર ખાતે આલમે ઇસ્લામ કો ઈદે મિલાદુન નબી પૈગંબર સાહેબના 1500 વર્ષ પૂર્ણ થતાં વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. શેખુલ ઇસ્લામિક ટ્રસ્ટ દ્વારા આ પ્રસંગે રાધનપુર મીરા દરવાજેથી ભવ્ય જુલુસ નીકળી રાધનપુર મંડપ ચોક ખાતે પહોંચ્યું હતું. મંડઈ ચોકથી બંદૂકવાસથી રાજગઢથી અને રાજગઢથી નાગોરીવાસ, જ્યાંથી મીરા દરવાજા ખાતે પહોંચી હતી. આ જુલુસનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. હિન્દુ સમાજ દ્વારા પણ તેમનું સ્વાગત અને આ પ્રસંગે રાધનપુર નગરપાલિકા બાંધકામ સમિતિના ચેરમેન ગુલામભાઈ ઘાંચી અને રેમનભાઈ ઘાંચી, આસિફભાઈ ઘાંચી અને અહેમદભાઈ ઘાંચી, ઉસ્માનભાઈ વુરા, આઈપી ફારૂક અને અન્ય મહાનુભાવો મુસ્લિમ બિરાદરોની ઉપસ્થિતિની અંદર તેમજ તેમના ધર્મગુરુની હાજરીમાં ભવ્ય જુલુસ નીકળ્યું હતું. ધાર્મિક વાતાવરણ વચ્ચે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભરત સથવારા, પાટણ.
આજ રોજ પેગંબર જે સારી કાયનાત હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમનો 1500મો જન્મદિવસ છે અને તેના અનુસંધાને રાધનપુરની અંદર શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ તરફથી એક ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું જુલસનું, અને તે જુલસની અંદર રાધનપુરના શહેરના તેમજ આજુબાજુના મુસ્લિમો ખૂબ જ સંખ્યામાં વધારેલા છે. અને રાધનપુરની અંદર જ્યાં જ્યાં જુલુસ નીકળે છે ત્યાં ત્યાં રાધનપુરના હિન્દુઓ પાણી, શરબત, આઈસ્ક્રીમ, અન્ય ચીજો આપી અને જુલુસનું સ્વાગત કરે છે. તે બદલ હું મુસ્લિમ સમાજ તરફથી તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને રાધનપુરના ડીવાયએસપી શ્રી, પીઆઈ તેમજ પીએસઆઈ શ્રી અને પોલીસ સ્ટાફે જે અમને ખૂબ સહકાર આપ્યો છે તે બદલ અમે તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
ઘાંચી શોહિદ હુસેન અહેમદભાઈ. આજે ઈદે મિલાદુન નબીનો કાર્યક્રમ છે. અમારે આજે 1500 વર્ષ પૂરા થાય છે, એટલે 1500 વર્ષ નિમિત્તે કાર્યક્રમ રાખેલો, જેમાં અમે ડ્રાયફ્રૂટનું વિતરણ કરીએ છીએ. સર્વ હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભેગા મળીને આ પ્રોગ્રામ કરેલ છે અને અહેમદભાઈ પસંદ પાન, નગરપાલિકા પૂર્વ કોર્પોરેટર, તેમની ટીમ અને સોહિદ મારી ટીમ, અહેમદભાઈની ટીમ સાથે મળી અને અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ.
કેવો ઉત્સાહ છે અને કેવો આનંદ છે અને કેવો
ખૂબ જ અનેરો ઉત્સાહ છે, વાતાવરણ સુપર છે. સર્વ હિન્દુ મુસ્લિમ ભાઈઓ એકતાની સાથે છે અને અમે તમામ સાથે મળીને આ પ્રોગ્રામની ઉજવણી કરી રહ્યા છીએ.
આજરોજ શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ રાધનપુર તરફથી હુજુર સલ્લાહ વસલ્લમના પવિત્ર જન્મદિવસે, 1500માં જન્મદિવસ નિમિત્તે આજે જુલુસનું આયોજન કરવામાં આવે છે. વિશેષ આયોજન એટલે કરવામાં આવે છે, આજે 1500 વર્ષ એમના પૂરા થાય છે. કોમી એકતા જળવાઈ રહે તે સારું હિન્દુ મુસ્લિમ તમામ ભાઈઓ આ જુલુસનું સ્વાગત કર્યું છે. વિશેષ રાધનપુરના તમામ કોર્પોરેટરો, મુસ્લિમ કોર્પોરેટર તરફથી પણ આયોજનમાં સાથ અને સહકાર આપવામાં આવે છે. તે બદલ તેમનો પણ રાધનપુર મુસ્લિમ સમાજ વતી હું આભાર વ્યક્ત કરું છું. Thank you.